જય શ્રી રામ, નમો નારાયણ, હર હર. તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ રાહુ અને કેતુ ગ્રહ રાશિ પરિવર્તન કરી રહ્યા છે. કોને તકલીફ થશે અને કોને ફાયદો થશે? વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ અને કેતુ નવગ્રહોમાં છાયાગ્રહ છે. રાહુને ચંદ્રના પડછાયા તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યારે કેતુને ભારતીય જ્યોતિષ શાસ્ત્રમાં ઉતરતા ચંદ્ર તરીકે ઓળખવામાં આવે છે. આ બંને રહસ્યમય ગ્રહો છે, જેનો વ્યક્તિના જીવન પર ખૂબ જ ઊંડો પ્રભાવ પડે છે. રાહુ ગ્રહને સૂર્ય અને ચંદ્રના માર્ગોમાં આંતરછેદ બિંદુ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેતુ ગ્રહ મોક્ષ, આધ્યાત્મિકતા અને રહસ્ય સાથે સંકળાયેલા ગ્રહ છે. વર્ષ બે હજાર પચીસમાં રાહુ કેતુ મે મહિનામાં એક સાથે ગોચર કરશે. જો કે બંને ગ્રહો અલગ અલગ રાશિમાં પ્રવાસ કરશે. તેના થકી બાર રાશિઓને શુભ અને અશુભ પરિણામો સાથે પ્રભાવિત કરશે. અઢારમી મેના રોજ રાહુ અને કેતુ બંને ગ્રહો પોતાની રાશિ બદલશે. રાહુ અને કેતુ ગ્રહ સાંજે સાડા ચાર વાગે પોતાની રાશિ બદલશે. રાહુ ગ્રહ મીન રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યારે કેતુ ગ્રહ કર્ક રાશિ છોડીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. બંને ગ્રહોની રાશિમાં પરિવર્તન બાર રાશિના લોકો ઉપર અલગ અલગ અસર કરશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોનું પ્રેમ જીવન સારું રહેશે. રાહુ અને કેતુના રાશિ પરિવર્તન તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. વિવાહિત જીવનમાં ખુશીઓ રહેશે. લાંબા સમયથી ચાલી રહેલા સંબંધોમાં વિવાદમાંથી તમને રાહત મળશે અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોનું પ્રેમ જીવન સારું રહેશે. રાહુ અને કેતુના રાશિ પરિવર્તનને કારણે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો થશે. નોકરી અને વ્યવસાયમાં લાભ થશે. લગ્ન જીવનમાં સુખી રહેશો. તમે તમારા જીવનસાથી સાથે મુસાફરી કરવાની યોજના બનાવી શકો છો. પરિવારના સભ્યો સાથેના સંબંધમાં સુધારો થશે.
સિંહ રાશિ. સિંહ રાશિ માટે રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન શુભ રહેશે. પ્રેમ જીવનમાં સકારાત્મક ફેરફારો જોવા મળશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. તમે વિવાદોથી પોતાને દૂર રાખી શકશો અને તમારા ઘરમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.